સુરત શહેરમાં શાંતિ અને ભાઈચારાના માહોલમાં રંગેચંગે 10 દિવસ પૂજા અર્ચના બાદ આજે બાપ્પાને ભાવભીની વિદાય આપવા યાત્રા નીકળી હતી. આજે અનંત ચતુર્દશી છે ત્યારે GUJRAT માં 10 દિવસ સુધી લોકોએ રંગેચંગે ગણેશ ઉત્સવ ઉજવ્યો હતો. આજે બાપ્પાની વિદાય માટે ભાવિકો ડીજે તો ઢોલ નગારાના તાલ સાથે નીકળી રહ્યા છે, ત્યારે સુરત શહેરના પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. તો ક્યાંક હર્ષોલ્લાસ સાથે તો ક્યાંક બાપાની વિદાયથી ભાવિકો ભાવુક બની રહ્યા છે. તો સુરતમાં ગત વર્ષે પણ આનંદ ચૌદસના બીજા દિવસ સુધી વિસર્જન યાત્રા ચાલી હતી, જેના કારણે અનેક ગણેશ ભક્તોની લાગણી દુભાઈ હતી. શહેરના કોટ વિસ્તારમાં મહાકાય ગણેશજીની પ્રતિમાની સ્થાપના થાય છે, તેથી વિસર્જન યાત્રા દરમિયાન અનેક મુશ્કેલી પડે છે. ગત વર્ષની ઘટનાનો પાઠ ભણી આજે કોટ વિસ્તારના કેટલાક ગણેશ આયોજકો મધ્યરાત્રિથી ગણેશજીની વિસર્જન યાત્રા શરૂ કરી હતી. રાત્રિના 3 વાગે ભાગોળ ચાર રસ્તા પર દિવસ જેવો માહોલ સાથે ગણેશજીની શોભાયાત્રા નીકળી હતી અને ભાગોળ વિસ્તાર ઢોલ નગારા અને ગણપતિ બાપા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યો હતો. તો આજે સવારથી ગણપતિ બાપા મોર્યાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ સાથે હિન્દુ મિલન મંદિરના ગણપતિ ભાગોળ ચાર રસ્તા પર આવ્યા હતા અને POLICE કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વના સર્વાધિક નેતા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે સુરત મહાનગરપાલિકાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનર અને તેમની ટીમ, તમામ સફાઈ કર્મી દ્વારા સફાઈ અભિયાન કર્યું અને ત્યારબાદ અમે લોકોએ મોદી સાહેબનું અભિયાન છે એક પેડ મા કે નામ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમારા અધિકારીઓશ્રીએ અમે વૃક્ષારોપણ કર્યું અને સુરતની પહેલી મૂર્તિનું આજે અમે સૌએ વિસર્જન કર્યું. અને સુરત મહાનગરપાલિકા આ વર્ષે તમામ ઝોનમાં સેનેટરી ઓફિસને જ્યાં જ્યાં છે 90 ઓફિસની જ્યાં જ્યાં તે જગ્યાએ અમે ડ્રમ્પ મૂક્યું હતું, ફૂલો એકત્ર કર્યા, તેમાં 24 ટન ફૂલો એકત્ર કર્યા અને આવનાર સમયમાં તેનાથી અગરબત્તી બનાવવાના છે. આજે પણ બધી જગ્યાએ 3 ડ્રમ્પ મૂકવામાં આવ્યા છે, શણગાર માટે, ફૂલ માટે, વાઘા માટે. તેમાંથી અમારી આંગણવાડીની બહેનો આવનાર સમયમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને નવરાત્રિના સમયમાં તેનું વેચાણ કરશે. આ રીતે અમે ગણપતિનું આજે વિસર્જનની પહેલી મૂર્તિનું વિસર્જન કર્યું છું સફાઈ અભિયાન દ્વારા, વૃક્ષારોપણ દ્વારા. અસ્તુ, ભારત માતા કી જય.